હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને નિકિતભાઈ આવી ગયા છે અમને નાસ્તો કરાવવા માટે. કંઈક હેલ્ધી ફૂડ મળે છે ત્યાં જવાનું છે અને એક વિડીયો આજે અપલોડ કરવાનો છે. તો હોટલે જ્યાં અમે સ્ટે કર્યું ત્યાં છે ને વાઈફાઈ બરાબર નહોતું ચાલતું, એટલે નિકિતભાઈ કહે કે ચાલો એક જગ્યા છે ત્યાં તમારે એ કામ થઈ જશે વાઈફાઈનું. અત્યારે ત્યાં જાય છે. ભૂખે લાગી ગઈ છે. રાતે તો ભાઈ હટાહટી એટલું જ હતું ને ફૂલ, અત્યારે વાંધો નથી. શું છે ગોપાલભાઈ?
બસ મોજે મોજ છે.
મોજે મોજ ને?
હવ.
રેડી?
રેડી હો ભાઈ.
તૈયાર છો ને હવે લોંગ જર્ની માટે?
હવ.
હા. નાસ્તામાં મંગાવ્યું છે આલુ પરોઠું, ચટણી આવી ગઈ, દહીં આવી ગયું, પોહા. પોહા નો લીધા હજી તમે?
લઈએ લઈએ, તમે લ્યો, ચાલુ કરો.
જગ્યા સારી છે. ફૂડ કેવું છે?
ફૂડ સારું છે, ગોપાલભાઈને પૂછો.
જેવું નામ છે તેવું ફૂડ છે.
શું નામ છે?
Fitness.
Healthy food, healthy mood.
Fitness food.
Okay. તમે તો વેગન વાળા.
હા, વેગન વાળો ભાઈ એમાં.
કામ પતી ગયું છે અમારું. Thanks to નિકિતભાઈ. બાર ઇડલી સાંભાર ચાખીએ.
રાખવા જ પડે ને.
ચા પીવાની બાકી છે એટલે ચા પીવા જાય છે.
કાઠિયાવાડી છે.
અને મેજોરિટી બધી વસ્તુઓ એકદમ હેલ્ધી અને ટેસ્ટી હતી અહીંયા. એટલે ગાંધીધામમાં ન હોય તો અહીંયા આવી શકો છો અને ગાંધીધામમાં હોય ને ન આવ્યો એ આવી શકો છો. પ્રાઇસ થોડીક હાઈફાઈ છે પણ એમ્બિયન્સ અહીંનું સારું છે, એ પ્રમાણે ક્વોલિટી સારી વાપરે છે એટલા માટે. ભાઈ ક્યાં આવ્યા હવે?
આપણે કાર્તિક ઇડલી છે, હિડન જેમ છે ગાંધીધામનું, વર્ષો જૂનું.
એમ? અચ્છા, Okay.
Pure South Indian taste.
આ bread pakoda રાખે?
Vada, bread pakoda, vada, dal vada, medu vada, idli.
અંદર છે બેસવાનું?
હા, અંદર છે. આવી જાઓ, આવી જાઓ.
જગ્યા નાની છે.
જગ્યા ઘણી નાની, જૂની, બહુ જૂની જગ્યા છે.
દિલ મોટું છે. ઇડલીની સાઈઝ તો મોટી છે ભાઈ.
સોફ્ટ નથી એવી.
હવે આવી ગયો છે મૈસૂર સાદા ઢોસો. ફૂટી જાય ને?
ત્રણ જણા છે, વાંધો નહીં આવે.
કઈ વાંધો નહીં, વાંધો નહીં, આરામ કરી. હજી તો ખોયલું જ લાગે છે.
હા, આવી ઘરે મહેમાન આવી ગયા.
ગરમ નાસ્તો નથી ખાવો, ગરમ નાસ્તો નથી ખાવો.
ગાંઠિયા જલેબી. ગરમ ગાંઠિયા જલેબી ખાઈને નાસ્તો કરીને થોડુંક મજા આવે. જીલું ગરમ ગાંઠિયા
અરે ફૂલ
અરે અમે ફૂલ નાસ્તો
જલેબી
સુધી છે.
કરીને આવ્યા છે.
મજા આવે.
આલુ પરોઠા, પૌવા ને પછી ઈડલી સાંભર.
ચા ચા પીએ.
આ સુધી છે.
ચા પીએ.
અમારે એવું હતું કે અમે નીકળવાના હતા ને તો સુરતથી આપણા એક બીજા ફૂડી આવી રીતના એક મિત્ર છે ને, એને ખબર પડી કે ભાઈ હું કચ્છ છું ને સુરત હમણાં જાઉં છું, તો કે અમારા આટલું મસાલો લઈ આવો.
હા હા, બરાબર. હા હા, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. આવવાનું મારે દીપભાઈ, આવી આવવાનું.
બે બે
વાંધો વાંધો બે નીકળવું.
બે બે સેટ બનાવો, બે સેટ બનાવો.
એટલે મને કે દાબેલી લઈને આવો, હું મારી રીતે લઈને આવું છું હવે.
આજ શું ઘરે મહેમાન હતા ને, એકચ્યુઅલી અમે રજા જેવી કરતી હતી.
એટલે અત્યારે સ્પેશિયલ કટિંગ ચાય બનાવડાવી છે. ક્યાં છે એરિયા, શું છે?
આ આપણે બેન્કિંગ, આપણે નગરપાલિકાની સામે છે.
વેગન છે.
Vegan vegan.
અત્યારે આવ્યા છે ખાવડા સ્વીટ હાઉસમાં. ગાંધીધામની સારામાં સારી પ્રખ્યાત સ્વીટ અહીંયા મળે છે.
આજે શાહી ગુલાબ
લ્યો, ચાખો એક પીસ.
રોસ્ટીલા દિખાના, રોસ્ટીલા રાઈટ. મજામાં?
Thank you. અમે અત્યારે ખાવડા સ્વીટ્સમાં હતા અને નિકિતભાઈએ ઘણી બધી મીઠાઈઓ સિલેક્ટ કરીને અત્યારે લેવડાવી છે. અને પછી અહીંયા સાહેબ એના ઓનરો છે. શું નામ તમારું?
રવિભાઈ.
રવિભાઈ. પછી તમારું?
રાહુલ.
રાહુલભાઈ, ભૂપેન્દ્રભાઈ જી, thank you.
ભૂપેન્દ્ર. દીપભાઈ.
આ એમના તરફથી એક ભેટ આપવામાં આવી છે અને સ્વીટ માટે બહુ સારી જગ્યા છે. આમ તો હું અવારનવાર આને પહેલાંય મેં કીધેલું છે, ફેમસ છે જ, નામ છે જ. ગાંધીધામમાં બહુ ફેમસ જગ્યા છે અને ડ્રાયફ્રૂટવાળી સ્વીટ્સમાં બહુ માસ્ટરી છે. બાકી નિકિતભાઈ આને પહેલાં કીધેલું છે, ગુલાબ પાક માટે ને એના માટે ખાસી આ જગ્યા ફેમસ છે. એટલે ડેફિનેટલી ગાંધીધામ આવો તો શ્યોર આ જગ્યા એકવાર વિઝિટ કરવા જેવી છે. Thank you. Road ઉપર ભાઈ આપણે તો એકલા દેખાય છે.
એકલા હો ભાઈ.
અરે તેરી ભાઈ.
ટોલ નાકું, ટોલ નાકું. જો ઓલા ભાઈ મૂંઝાણા છે.
સુમસાન એરિયો છે.
એવું ચાલુ છે કે બંધ છે? આ તો બંધ નથી ને ભાઈ?
બંધ લાગે છે, જો ને પાછા વળે ગાડી. આમ તો ઓલ પછી એક ગાડી આવે જો.
હા.
જો.
કોણ?
જો ને ઈશારો કરે છે.
જો બધા ઊભા રહી જાય, કેમ કે આમાં બે રસ્તા થતા હોય ને. આ રસ્તો ઓલી બાજુ નીકળતો હોય તો.
હા, જો ઓલો પાછી આવવા દીધી એરિયલ વાળા.
સુરત. ઓકે.
સીધું આ નીકળશે ભરૂચ, ઓલું દહેજ આવે ને.
હા.
ત્યાંથી બંધ જાય, પછી એમ ભરૂચ પર કાઢી લેવાનું.
ભરૂચ કોર કાઢ લેવાનું.
હા, દહેજ સુધી એક જ ધારે હાલ્યા જાવ.
ઓકે.
હું એટલે જ પૂછવા જેવું.
હા, એ જોયું મેં. આ છે મુંબઈ એક્સપ્રેસ, સીધું અહીંથી સમજી લ્યો મુંબઈ નીકળી શકશું આપણે ભાઈ. આ જોઈ લ્યો તમે, હાઈવે જોઈ લ્યો. ત્યાં હાઈવેથી જે એક્સપ્રેસ વે હતો ને ત્યાંથી સીધું પછી એક રસ્તો જતો હતો મુંબઈ, અને હવે આ ભરૂચ થઈને જવાનું છે. એક અહીંયા હોટલ છે રસ્તામાં, હવે જોઈએ અહીંથી હજી 19 કિલોમીટર બતાવે છે, 31 મિનિટનો રસ્તો કહે છે. જે વિચારવું જે જ હોટલ હોય તો ત્યાં જઈને હવે પહેલાં જમશું. લાગી જ ભૂખ કા? રસ્તામાં એમ તો પેલા કચ્છના સિંગદાણા ટેકો કરાવ્યો ચાલુ ગાડીએ, એટલે હવે નીકળીએ છીએ. થઈ ગયા હળવા?
હળવા હો ભાઈ.
પગ આખા ખાલી ચડી ગયા બેઠા બેઠા.
સતત 130-35 કિલોમીટર લગીને આપણે
બેઠા હતા. હા. આ જગ્યાએથી બહાર નીકળી છે અમે. ફાઇનલી ભાઈ આવી ગયું છે ભાઈ, ભૂખ લાગી છે હટીને. આજે ઢોકળીનું શાક, આ કેળા મેથીનું શાક. રેડી?
રેડી હો ભાઈ.
લ્યો ચાલુ કરો. રોમમાં નખાવે ને હો, વરાછામાં આવતા હોય.
ક્યાં છે યશ?
આ રહ્યા અમારા યશભાઈ.
હવે કઈ હોટલ કીધી હતી પક્કા સાહેબે?
4 સ્ટાર 4 કંઈક લખ્યું છે.
ફોર એવર.
હમ.
ફોર એવર અહીં આવી ગઈ છે. તમે તમારી ગાડીને પાર્ક કરો.
આમાં ઓફિસ પાર્કિંગ લખ્યું છે અહીંયા.
તે ઓફિસ પાર્કિંગ ભલે ને લેતું લખતું મૂકો, આપણે તો હોટલે જવાનું છે તો શું કરવાનું? શું કેવું?